હેલો ફ્રેન્ડ્સ, સાત્વિક રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ કણીવાળો અને સોફ્ટ મોહનથાળ. અને મોહનથાળ ન બગડે તેના માટે અમુક એવી ટિપ્સ પણ જણાવીશ, તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો ફ્રેન્ડ્સ. અહીંયા મેં એક વાટકી ચણાનો લોટ લીધેલો છે. હવે એમાં એક મોટી ચમચી દૂધ ઉમેરીશું અને એક મોટી ચમચી ઘી ઉમેરીશું. હવે હાથની મદદથી એકદમ બધું સરસ રીતે મિક્સ કરી લેશું. હવે ઢાંકણ ઢાંકીને 10થી 15 મિનિટ માટે મૂકી દઈશું. બાજરાનો જે ચાયણો આવે છે એ લઈ લઈશું અને એમાં લોટને ચારી લઈશું. અહીંયા મેં ચાયણાની જે બીજા નંબરની જારી આવે છે એ મેં લીધેલી છે. એનાથી આપણો મોહનથાળ એકદમ કણી કણીવાળો થશે. આવી રીતે બધો લોટ ચારી લેવાનો છે. લોટ શેકવા માટે એલ્યુમિનિયમની જાડી કડાઈ લેવાની છે અને એમાં અડધી વાટકી ઘી ઉમેરીશું. લોટને એકદમ લો ફ્લેમ ઉપર શેકવાનો છે. લોટને સતત ચલાવતા રહેવાનું છે. જેમ જેમ લોટ શેકાશે તેમ બ્રાઉન જેવો થવા માંડશે કલર અને એકદમ ઘી છૂટું પડવા માંડશે અને લોટ શેકાવાની ધીમે ધીમે સુગંધ પણ આવવા માંડશે. લોટ એકદમ બ્રાઉન થઈ ગયો છે અને સરસ શેકાઈ ગયો છે. હવે એમાં 1/4 વાટકી જેટલું દૂધ ઉમેરીશું અને ફરીથી એકદમ સતત હલાવીશું. દૂધ ઉમેરવાથી મોહનથાળ એકદમ કણીવાળો અને એકદમ પોચો બનશે.
તમે જોઈ શકો છો, દૂધના લીધે એકદમ કણી કણી જેવું થઈ ગયું છે. હવે થોડીક વાર માટે ઠરવા મૂકીશું. લોટ ઠરે ત્યાં સુધીમાં આપણે ચાસણી રેડી કરી લઈશું. હવે એક તપેલીમાં અડધી વાટકી ખાંડ ઉમેરીને તેમાં ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરીશું. એક વાટકી ચણાના લોટ સામે અડધી વાટકી જ ખાંડ લેવાની છે. તો ચાસણી આવી રીતે એકદમ ઘટ્ટ થઈ જાય અને લગભગ દોઢ તાર જેવું થવા માંડે એટલે રેડી થઈ ગઈ છે આપણી ચાસણી. તમે જોઈ શકો છો, આપણી ચાસણી આવી ગઈ છે અને હવે તેને થોડીક વાર માટે ઠરવા દઈશું. લગભગ 3થી 5 મિનિટ પછી એ લોટમાં ચાસણી ઉમેરી દઈશું. હવે ચમચા કે તવીથાની મદદથી એકદમ સતત ફટાફટ હલાવવાનું છે. ધ્યાન રાખવાનું છે કે એકદમ જાડું ન થઈ જાય. તમે જોઈ શકો છો, આપણો મોહનથાળ રેડી છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું અને અહીંયા એ ધ્યાન રાખવાનું છે કે એકદમ કોરો ન થઈ જાય, એટલે ફટાફટ રીતે પાથરી દેવાનો છે. જો કોરો થઈ જાય તો તેમાં 1-2 ચમચી દૂધ ઉમેરીને પાછું એકદમ હલાવવાથી બહુ સરસ થઈ જાય છે. જો ચાસણી બહુ આકરી આવી ગઈ હોય અને લોટ એકદમ કોરો થઈ ગયો હોય તો એમાં થોડુંક પાછું દૂધ ઉમેરીને ગરમ કરીને પાછું પાથરી દેવાથી પાછો સરસ થઈ જાય છે મોહનથાળ. તો રેડી છે આપણો એકદમ કણીવાળો ને સોફ્ટ એવો મોહનથાળ. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો ફ્રેન્ડ્સ, અને નેક્સ્ટ વિડીયોના નોટિફિકેશન માટે સાઈડમાં આપેલું બેલ આઇકોન જરૂરથી દબાવજો.